ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી લોકતંત્રને ખતમ કરવા માટે થઈ અને આ દેશનું ઇલેક્શન કમિશન એ ભાજપ પ્રેરિત થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. 4-5 દિવસ પહેલા વિરોધ પક્ષના નેતા લોકસભાના આદરણીય જનનાયક રાહુલ ગાંધીજી દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરી અને ઇલેક્શન કમિશનની પોલ ખોલવામાં આવી, એનાથી સમગ્ર દેશ હચમચી રહ્યો છે. ત્યારે આપણે જો સારું લોકતંત્ર જોતું હોય તો લોકતંત્રમાં સૌથી મજબૂત પાયો ગણાતું એ ઇલેક્શન કમિશન છે અને જો ઇલેક્શન કમિશન કોઈ પાર્ટીને સમર્પિત થઈ જાય તો આ દેશનું લોકતંત્ર એ ખતરામાં પડી જતું હોય છે. ગઈકાલે તમામ પાર્ટીઓના સાંસદ સભ્યો જે વિરોધ પક્ષમાં છે, તમામે ઇલેક્શન કમિશનની જે સમય માંગ્યો હતો, પણ ઇલેક્શન કમિશન અત્યારે કોઈ બોલવા માટે તૈયાર નથી. ત્યારે અમે આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કે ઇલેક્શન કમિશનને જે બોગસ વોટરો એડ કર્યા છે અને જે જેન્યુઅન વોટરોને કાઢી નાખવાનું કામ કર્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ અને અમે આદરણીય નેતા રાહુલ ગાંધીજી જોડે છે, અમે દેશના લોકતંત્ર જોડે છે, એવું માનવું છે અમારું.